યોગા એવું છે કે મન કાબુમાં રાખવું જોઈએ, તો મન અને તન એને કાબુમાં રાખીને આ યોગા કરવાના હોય છે. પ્રાણાયામથી માંડીને પાદ પશ્ચિમોત્તાનાસન ને ધનુરાસન ને મયુરાસન. મયુરાસન આમ તો મોદી સાહેબને પ્રિય છે, એટલે જ એમના બંગલાની અંદર મયુર એટલે કે મોર રાખે છે. પણ એ સાથે આમ તો મોદી સાહેબને સૌથી ગમતો યોગ છે એ આમ શાસ્ત્રોમાં કીધું છે ને કેટલાક શાસ્ત્ર બહારના વ્યક્તિઓએ પણ કીધું છે કે સૌથી શ્રેષ્ઠ યોગ છે એ છે હાસ્ય. જે મોદી સાહેબને ભલે ભારતમાં બહુ એમનું હાસ્ય એકદમ ખુલીને બહાર નથી આવતું, પણ જ્યારે વિશ્વના મોટા મોટા લોકો એમને મળે છે ત્યારે સહજ એમની પાસે કેટલી મજાની વાત છે કે આટલા બધા વિદ્વાન વ્યક્તિ છે આપણા માનનીય વડાપ્રધાન શ્રી, કે કોઈક દેશના ટોચના વડાને મળે છે, એ વ્યક્તિને એમ મનમાં હોય કે આ જે ભારતના વડાપ્રધાન આવી રહ્યા છે, એમના દેશમાં હમણાં જ તાજેતરમાં 12મી જૂને અમદાવાદમાં એક પ્લેન ક્રેશ થયું છે અને 275થી આસપાસ લોકો મૃત્યુ પામ્યા છે. તો સામેવાળા વ્યક્તિને એવું હોય કે હું એમને પૂછું કે ભાઈ કેવી સ્થિતિ છે તેમને, પણ એ બિચારા એમના મનમાં આવું વિચારે ત્યાં તો મોદી સાહેબ, કારણ કે એમને હાસ્ય યોગા જે છે એમને બહુ જ ગમતો યોગા છે, એ સીધા જઈને પૂછી લે કે તમે તો ટ્વિટર પર છવાયેલા છો, <laughs> ટ્વિટર પર છવાયેલા છો. આ જે યોગા એમનો છે, અદ્ભુત યોગાના દર્શન આપણને હમણાં તાજેતરમાં જે કન્નાડામાં થયો એ યોગા, અને એના પહેલા પણ આ યોગા એમણે બતાવ્યો છે, હાસ્ય યોગા, કે જેના કારણે શું છે કે આ યોગા કરવાથી તમે ટ્વિટરનું પૂછો કે તમે ફેસબુકનું પૂછો, વોટ્સએપનું બધું પૂછો, તો એનાથી તમારા જે સ્ટ્રેસ છે, તમારું ટેન્શન છે, હળવું થાય છે. એની પાછળ મોદી સાહેબની જે બહુ જ ઊંડી ભાવના એ છે કે આ બધા દુઃખ દર્દ અને એ બધું તો રહેવાનું, આપણા દેશની અંદર જે કંઈક પ્રશ્નો છે તો રહેવાના, પણ તમે આટલું તમે ટ્વિટર પર, તમે ફેસબુક પર, તમે યુટ્યુબ પર છવાયેલા રહો, તમે એના પર કોમેન્ટો કરો, તમને જે ખબર પડે એના પર કરો, ના ખબર પડે એના પર કરો, અને આ તમારા આંગળાનો એનાથી યોગા થાય છે. તમારા અંગૂઠાનો યોગા સોશિયલ મીડિયાના કારણે થાય છે, એ થોડો ઘસાતો રહે છે. તમે ટાઈપિંગ કરો છો એમાં તમે કેટલી બધી મહેનત કરો છો. વોટ્સએપના જે સમાચાર તો હોતા નથી, પણ વોટ્સએપમાં જે કંઈક વાંચો છો એનાથી તમારી આંખોનો એક યોગા થાય છે. એવી જ રીતે જ્યારે તમે કંઈક ગોદી મીડિયાના સમાચાર વાંચો છો ત્યારે તમારા લોહીના જે અંદર યોગા થતા હોય છે, આંતરિક યોગા છે, એ તમને બહુ મજા કરાવે કે ઓહો, પાકિસ્તાને હવે આમ નેસ્તાનાબૂદ થઈ ગયું નહીં, આમ થઈ ગયું નહીં, તેમ થઈ ગયું.
આખું બ્રહ્માંડ ભરી ગયું. એ બધું જ સાંભળીને તમને એક સામાન્ય વ્યક્તિને બહુ જ લાભ થાય છે, કારણ કે સામાન્ય વ્યક્તિને, આ દેશના સામાન્ય વ્યક્તિ જે સામાન્ય, ખરેખર સામાન્ય છે, એને રોટી કપડાં મકાનની જરૂર નથી. એને જરૂર છે 1.5-2 જીબી ડેટા અને આ પ્રકારનો જે હાસ્ય યોગ છે એ કરવાનો. તો મોદી સાહેબે કેટલી મહત્વની ઘટના 2017માં કરી હતી, એ ફરી રિપીટ કરી કે એક દેશની મહત્વની વ્યક્તિને મળે ત્યારે આ પ્રશ્ન પૂછે છે. આપણા કેટલા મહાન વિચારો છે એમના, જુઓ.
Good evening. Very nice to meet you. It's an honor.
So, can I?
Hi, very nice to meet you. Megyn Kelly.
I saw your tweet with umbrella.
Oh, yes? That's right. You're looking at me on Twitter? Are you on Twitter?
Yes.
બોલો, એ કહે છે કે મેં તમે ટ્વીટ પર તમે કરી હતી છત્રી હાથેની ટ્વીટ, એ મેં જોઈ હતી. અરે પેલી ઓહો, નરેન્દ્ર મોદી સાહેબ ટ્વિટર પર છે. પછી પુતિનના ભાવ જો, પુતિનને એનાથી કઈ ફેર નથી પડ્યો. પછી આ એમેન્યુઅલ મેક્રોન, ફ્રેન્ચના પ્રેસિડેન્ટ, એમને મળ્યા, એમને પાછું પૂછી લીધું.
Nowadays you are fighting on Twitter.
એમને પૂછી લીધું કે nowadays you are active on Twitter? બહુ.